મોડાસા શહેરના પોલીસ સોસાયટીમાં રહેતા એક પરિવારને એક લેબોરેટરીના રિપોર્ટ ને માનસિક તણાવમાં મૂકી દીધો છે સંજીની હોસ્પિટલની એક્સકલુઝિવ લેબોરેટરીમાં લોહીના નમૂના લઈ લેબોરેટરીમાં નિદાન કરવામાં આવ્યું હતું તો રિપોર્ટ પોઝિટિવ આવ્યો હતો પરંતુ રિપોર્ટ જોઈ દિવ્યના પિતાને અમદાવાદ લઈ આવવા જણાવ્યું હતું રિપોર્ટ આવ્યા બાદ માતા પિતા સહિત પરિવારજનો દુઃખમાં ગરકાવ થઈ ગયો હતો પરિવારને કઈ સૂજે નહીં તેવી સ્થિતિમાં મુકાઈ ગયો હતો પુત્રને લઈ ગત સત્તાવીસ જૂન ના રોજ અમદાવાદ જાડસ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યો ડોક્ટરે મળ્યા તો ડોક્ટરે ફરીથી રિપોર્ટ કરવામાં જણાવ્યું તો પુત્રનો ફરીવાર કેન્સર હોસ્પિટલની ની જઈને રિપોર્ટ કરવામાં આવ્યો હતો તે રિપોર્ટ બિલકુલ નોર્મલ આવતા ડોક્ટર તાહિલીએ પરિવારને કહ્યું કે ચિંતા કરવાની જરૂર નથી ડોક્ટર આ વાત સાંભળી પરિવાર ચિંતા મુક્ત થયો પરંતુ મોડાસાની જે લેબોરેટરી ના રિપોર્ટ ને લઈ સંચાલકો સામે સવાલ ઉભા થયા છે કે કેમ લોકો સાથે ખિલવાડ થઈ રહ્યો છે આ બાબતે ભોગ બનનાર પરિવારે અરવલ્લી જિલ્લા આરોગ્ય અધિકારીને ઘટતું કરવા લેખિત ફરિયાદ કરી હોવાનું દિવ્યના પિતા રમણલાલ કલાલે જણાવ્યું હતું પટેલ રમણલાલ હેમચંદ ગામ જાલીટી હાલના હાલતમાં મોડાસા દ્વારકાપુરી ગોપી પહોંચ રહીએ છે અમારા બાળકને નાઉસર અમદાવાદમાં કેન્સરની દવા ચાલે છે અને હાલની ઘડી પચીસ છ ના એપાર્ટમેન્ટ હતું અને છવ્વીસ તારીખ સાહેબ અહીં મોડાસા સંજીવમાં આવવાના હતા અમે મોડાસા સંજીવમાં છવ્વીસ તારીખ જઈશું એમ કરીને અમદાવાદ ગયા નહીં એના પછી સાહેબને મળ્યા સાહેબને મળ્યા ના પછી એમને અમે વાત કરી એટલે સાહેબે કીધું રિપોર્ટ કરાવી લાવું એટલે અમે બહાર નીકળ્યા એના પછી મને થયું કે હોસ્પિટલમાં જ છે તો હોસ્પિટલમાં અમે કરાવી દઈએ અમે હોસ્પિટલ સંજીવી હોસ્પિટલમાં સંજીવી હોસ્પિટલમાં ગયા લેબોરેટરીમાં ગયા બ્લડ આપ્યું એના પછી એમને રિપોર્ટ આવી ગયો પંદરથી વીસ મિનિટમાં ફોન આવ્યો કે તમે રિપોર્ટ લઈ જાઓ અમે રિપોર્ટ લેવા ગયા તેની હાલત ખરાબ બતાવી સાહેબને મળ્યા એટલે સાહેબે કીધું કે હાલત ખરાબ છે ને કાલે તમે અમદાવાદ આવો તાત્કાલિક એટલે અમે અમે સવા રાત્રે ખાવા પીવાનું બધું હરામ કરીને અમે ઊંઘ્યા નહીં ને વહેલા સાડા પાંચ વાગે અમદાવાદ જવા નીકળી ગયા આઠ વાગ્યા પહેલાં અમે અમદાવાદ પૂગી ગયા ઝાયડન્સમાં ઝાયડન્સમાં ગયા પછી અમે બ્લડ રિપોર્ટ કર્યો ને સાડા અગિયારથી વચ્ચમાં અમારો રિપોર્ટ આવી ગયો ને બ્લડ રિપોર્ટ ને બધું સારું આવ્યું નોર્મલ આવ્યું અને અમે ખુશ થયા એના પછી સાહેબને પાસે ગયા નાઉદસરે સરનું અમને હોત સાંજના સાત વાગે મળ્યા પીડીએફ પીટી સ્પોન કરાયો એ બી નોર્મલ બ્લડ રિપોર્ટ નોર્મલ બધા રિપોર્ટ નોર્મલ કરી ને છવ્વીસ તારીખે અમે નાઉસરે કીધું કે સારું છે રિપોર્ટ કોઈ જો ચિંતા કરવાની જરૂર નથી અમે આ સમજીવીના હોસ્પિટલમાં રિપોર્ટ કર્યા પછી પચીસ તારીખે અમારું ખાવું પીવું હરામ થઈ ગયું અને ઊંઘ ના આવી રિપોર્ટ સિરિયસ આપેલો એ બાબત માટે અમે રજૂઆત એમને ફોન કર્યો તે કીધું કે અમદાવાદનો રિપોર્ટ ખોટો છે એ રીતની અમને જાણ કરી અમે બી આરોગ્ય અધિકારીને જાણકાર આપવાની છીએ રજૂઆત કરી ભારતભાઈ દેશમાં દ્વારકાપુરી સોસાયટી દિગ્ગજો મોડાસા અમારી સોસાયટીમાં રહેતા રમેશભાઈના બાબાને છેલ્લા કેટલાક સમયથી કેન્સરની દવા ચાલે છે એમને દર ત્રણ મહિને અમદાવાદના ઝાયડસના ડોક્ટરના માર્ગદર્શન હેઠળ રિપોર્ટ કરાવવા પડે છે આ મુજબ તેઓએ મોડાસા સંજયની હોસ્પિટલમાં આવેલ લેબોરેટરીમાં રિપોર્ટ કરાવ્યો અને રિપોર્ટ દરમિયાન એટલો બધો ખરાબ ભયંકર રિપોર્ટ આવતા આ પરિવાર એકદમ દુઃખ અને નિરાશામાં ગરકાવ થઈ ગયું અને આખી રાત ટેન્શનમાં આવ્યું તેઓએ અમદાવાદના ડૉક્ટરનો ઝાયડસમાં કોન્ટેક કર્યો ડૉક્ટર સાહેબે તેમને સવારે પહેલાં અમદાવાદ આવી અને એમને મળવાનું રિપોર્ટો સાથે ત્યાં મળવા બોલાવ્યા અમદાવાદ ગયા પછી આ પરિવારે ત્યાં આગળ ડૉક્ટરના માર્ગદર્શન હેઠળ તમામ રિપોર્ટો કરાયા એ રિપોર્ટોમાં આવ્યા પછી આ ડૉક્ટરને બતાવ્યું તમામ રિપોર્ટો નોર્મલ આવ્યા આ મોડાસામાં ચાલતી આ લિબાગુ લેબોરેટરીઓમાં પ્રજાને હેરાન કરવા માટે સામાન્ય નાગરિકોને આ રીતે ખોટા રિપોર્ટ આપી આર્થિક રીતે અને તમામ રીતે અને દવાઓમાં પણ જો આ બાળકને આ રીતે મોડાસામાં દવા થઈ હોય તો એ રિપોર્ટના પ્રમાણે જો દવા થઈ હોય તો એની પરિસ્થિતિ ભયંકર બનત અને બાળકને ખોઈ રાખવાનું મારો આવત પરંતુ તાત્કાલિક અમદાવાદ જવાથી ડૉક્ટરના માર્ગદર્શન હેઠળ ચાઇલ્ડના માર્ગદર્શન હેઠળ તેની દવા થતો બાળકની પરિસ્થિતિ સારી છે આજે પણ એ બાળકનું કોઈ પણ જાતની તકલીફ નથી આ મોડાસામાં ચાલતી લેભાગુ લેબોરેટરીઓમાં જિલ્લા આરોગ્ય અધિકારી અને રાજ્ય સરકારના લેબોટરી આરોગ્ય વિભાગ દ્વારા જો તપાસ કરવામાં આવે તો આ લેબોરેટરીઓમાં જે ખરેખર જે એની જે ડિગ્રીવાળા છે એની જગ્યાએ સામાન્ય માણસો જે મજૂર જેવા માણસો છે એ લેબોરટરીઓમાં કામ કરતા હોય છે અને એની પણ આરોગ્ય વિભાગ દ્વારા સખત તપાસ કરી જોઈએ અને આવી લેબોરટરીમાં સીલ મારી કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ Hiten Patel Hind TV News Arvalli.